નમસ્કાર શિક્ષક મિત્રો તથા વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Atik Vahora માં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તમારા માટે લઈને આવી ગયા છે દ્વિતીય સત્રાંત કસોટી પેપર સોલ્યુશન. મિત્રો, આ વિડીયોની અંદર આપણે પેપરના તમામ પ્રશ્નોનું સોલ્યુશન જોવાના છે, જેથી કરીને તમે છેલ્લે કોમેન્ટ કરી શકો કે તમારા કેટલા માર્ક્સ આવ્યા. જો મિત્રો તમે પહેલી જ વખત આ ચેનલ પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરશો, જેથી આવનારા તમામ ધોરણના અને તમામ વિષયના પેપરના સોલ્યુશનની નોટિફિકેશન તમને મળતી રહે. આ સાથે આ ચેનલ પર કેટલાક મજાના બાળ અભિનય ગીત, સ્કૂલની અવનવી પ્રવૃત્તિઓ, એક્ટિવિટીઝ અને સાથે વાર્તાઓ અને બીજા ઘણા બધા મજાના વિડીયો મૂકેલા છે, જે આપ નિહાળશો. તો મિત્રો, આ વિડીયોને તમારા તમામ કોન્ટેક્ટ અને તમારા તમામ ગ્રુપમાં ફોરવર્ડ કરશો, જેથી દરેકને આ વિડીયોના લાભ મળી રહે. ધન્યવાદ.
તારીખ 22/4/2024, વાર સોમવાર, ધોરણ 7, વિષય સંસ્કૃતના પેપરનું સોલ્યુશન જોઈશું. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા વાક્યોનું અનુલેખન કરો. અહીં જે વાક્યો આપ્યા છે તેનું સારા અક્ષરે બાળકો અનુલેખન કરશે, એટલે જોઈ જોઈને એને લખશે. એ પછી આવે છે નીચેના ચિત્રોને જોઈ સંસ્કૃતમાં શબ્દમાં લખો. તો આ છે વિમાનમ, ભ્રમણભાસ, વ્યંજનમ, શીતકમ, દૂરદર્શનમ. પ્રશ્ન નંબર 3, નીચે આપેલા શબ્દોનો સંસ્કૃત શબ્દ લખો. તો આ ઊંટ છે તો ઉષ્ટ્રઃ, ચાંચ તો ચચ્ચુહ, પોપટ તો શુકઃ, શિયાળ તો શૃંગાલઃ, પાંચમું હસે છે તો હસામી, રાજા તો નૃપઃ, રણ પ્રદેશ તો ભરોભૂમ્યઃ, ગરદન તો ગ્રીવા, કૂતરો તો કુકુરઃ અને પૂંછડી તો પુચ્છ. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન નંબર 3 બ, નીચે આપેલા વાક્યોનો સંસ્કૃત ભાષામાં લખો. મહેરબાની કરીને પીરસશો તો કૃપયા પરિવેશ્યતુ. મારી શાળા સુંદર છે તો મમ શાલા સુંદર અસ્તિ. ત્રીજું, ભોજન સ્વાદિષ્ટ છે તો ભોજનમ રુચિકરમ અસ્તિ. ભોજન તૈયાર છે તો ભોજનમ સિદ્ધમ એવમ અસ્તિ. ભાવેશ રોટલી ખાય છે તો ભાવેશઃ રોટિકાઃ ખાદામી. એનું સંસ્કૃત એવું થશે. પ્રશ્ન નંબર 4 અ, નીચે આપેલી માહિતી પરથી પ્રશ્નના જવાબ સંસ્કૃતમાં લખો. તો અહીં જે માહિતી આપી છે એનું સંસ્કૃતમાં આપણે ઉત્તર લખીશું. તો ચાલો જોઈએ. ઉદ્યાનમ કસ્યા દિશાયામ અસ્તિ? તો અહીં દેખાય છે ઉદ્યાનમ કઈ દિશામાં છે? તો ઉદ્યાનમ ઉત્તર દિશાયામ અસ્તિ. બીજું, પૂર્વ દિશાયામ કિમ અસ્તિ? તો મંદિરમ અસ્તિ. ત્રીજું, વિત્તકોશઃ શબ્દસ્ય અર્થઃ કઃ અસ્તિ? તો વિત્તકોશમ એનો સંસ્કૃતમાં કયો અર્થ થાય છે એ તમારે મિત્રો કોમેન્ટ કરવાનો છે. ચોથું, માધવસ્ય મિત્રગૃહમ કસ્યા દિશાયામ અસ્તિ? તો પશ્ચિમ દિશાયા અસ્તિ. દક્ષિણ દિશા કિમ અસ્તિ? તો શું છે? વિત્તકોશમ દક્ષિણ દિશામાં છે.
તો તમારે વિત્તકોશ એનો કોમેન્ટ કરવાની છે. પ્રશ્ન નંબર 4 નીચે આપેલા ચિત્રના આધારે 5 વાક્યો સંસ્કૃતમાં લખો. તો આ જે ચિત્રો આપેલા છે બે, એ બંને ચિત્રમાંથી કોઈ એક ચિત્રમાં આપણે સંસ્કૃતમાં 5 વાક્યો લખવાના છે. તો એસઃ શૃંગાલઃ, એસ ઉચ્ચઃ, પછી એસઃ શુકઃ, આમાં તમે લખી શકો એસઃ ઉદ્યાનમ અસ્તિ, બાલકઃ ક્રીડામ અસ્તિ અથવા બાલક ક્રીડા કરોતિ, એકઃ મંદિર અસ્તિ, દ્વારમ અસ્તિ, નદ્યઃ અસ્તિ. આ પ્રમાણે સંસ્કૃત વાક્ય લખી શકાય. પ્રશ્ન નંબર 5 અ નીચે આપેલા ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે રૂપો બનાવો. પઠમ તો પઠંતી, અહીં નમન નમંતી કરી પઠ પઠંતી, હસ હસંતી, પત પતંતી, ખાદ ખાદંતી, વદ વદંતી. ઓકે, એ પ્રમાણે વાક્ય આપણે બનાવવાનું છે. એ પછી છે પ્રશ્ન નંબર 5 બ નીચે આપેલા ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે શબ્દ પરિવર્તન કરો. સિંહ તો સિંહસ્ય, મયુરઃ મયુરસ્ય, પુત્રઃ પુત્રસ્ય, પર્વતઃ પર્વતસ્ય, તારકઃ તારકસ્ય, વાનરઃ વાનરસ્ય. પ્રશ્ન નંબર 5 ક નીચે આપેલા ઉદાહરણ પ્રમાણે દર્શાવ્યા મુજબ ખાલી જગ્યા પૂરો. ગંગા તો ગંગાયાઃ, તે પ્રમાણે અહીં શું આવશે? ક્ષિપ્યાઃ તટે ઉજ્જૈન અસ્તિ. તો એ રીતે સરસ્વત્યાઃ, આજીયાઃ, યમુનાઃ. ઓકે, એ પ્રમાણે આપણે ખાલી જગ્યા પૂરવાની છે. પ્રશ્ન નંબર 5 ડ નીચે આપેલા ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. વૃક્ષગ્રવાસી ન ચ પક્ષીરાજઃ, વૃક્ષગ્રવાસી અસ્તિ કિંતુ પક્ષીરાજઃ નાસ્તિ. એટલે આસ્તિ કરવાનું છે, નાસ્તિ કરવાનું છે. જે હાકારમાં છે વૃક્ષગ્રવાસી ન ચ પક્ષીરાજઃ, તો વૃક્ષગ્રવાસી અસ્તિ કિંતુ પક્ષીરાજઃ નાસ્તિ. તો અહીંયા લખવાનું છે પંચભ્રત્રી ન પાંચાલી, તો પંચભદ્રી અસ્તિ કિંતુ પાંચાલી નાસ્તિ. સ્ત્રગ્ધારી ન ચ સિદ્ધયોગી, તો અહીં લખો સ્વસ્ત્રધારી અસ્તિ કિંતુ સિદ્ધયોગી નાસ્તિ. અહીંયા લખવાનું છે દ્વિજીયા અસ્તિ કિંતુ સર્પણી નાસ્તિ. ત્રિનેત્રધારી અસ્તિ કિંતુ શૂલપાણિઃ નાસ્તિ. પ્રશ્ન નંબર 6 નીચે આપેલા શ્લોકોની પૂર્તિ કરો. તો અહીં જે શ્લોક આપે છે એ પાઠ્યપુસ્તકમાં આપેલા છે, તેમાંથી આપણે પૂર્તિ કરી લઈશું. પ્રશ્ન નંબર 7 અ નીચે આપેલી કાવ્યપંક્તિના આધારે પૂછેલા પ્રશ્નોના સંસ્કૃતમાં જવાબ આપો. તો અહીં જે કાવ્યપંક્તિ છે એમાં સંસ્કૃતમાં જવાબ આપણને અહીંયા પૂછ્યા છે, આપણે જવાબ જોઈશું કે કાશ્યાઃ ઇતિહાસઃ વિશાલઃ, તો સાભ્રમત્યાઃ.
કઃ પુણ્યસલિલા અસ્તિ? તો નર્મદા માતા પુણ્યસલિલા અસ્તિ. ત્રીજું, કશ્ય મહાપ્રભાવ અસ્તિ? તો ગુર્જર દેશસ્ય મહાપ્રભાવઃ અસ્તિ. પ્રશ્ન નંબર 7 બ, નીચેના પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો. શ્રદ્ધાવાન કિમ લભતે? તો શ્રદ્ધાવાન જ્ઞાનમ લભતે. મિત્ર પરીક્ષા કદા ભવતી? તો મિત્ર પરીક્ષા ક્યારે થાય છે? મિત્રની પરીક્ષા તો આપદે. તો મિત્ર પરીક્ષા આપદે ભવતી. ત્રીજું, સ્વર્ગાદપી કા કા કરિષ્યતિ? તો સ્વર્ગના સમાન કોણ કોણ છે? તો જનની અને જન્મભૂમિ. તો જનની જન્મભૂમિ સ્વર્ગાદપી કરિષ્યતિ. ધન્યવાદ મિત્રો. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારા તમામ વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે. આભાર.